માગે ને તો આ પ્રીમિયમ વસ્તુ આપણે એમને આપવાની નથી, આપણે જ પ્રોડક્ટ કરીને બનાવીને વેચવાની છે. આ પાયો મજબૂત કરવાનો છે. હવે ખેડૂતોને પ્રોબ્લેમ જે આવે, ડ્રાય પ્રોસેસ છે, અઠ્યાવીસ પ્રોડક્ટમાંથી કોઈ પણ એકથી બે પ્રોડક્ટ તમને શરૂઆતમાં અમે શીખવાડીએ એટલે તમને કોઈ પ્રોબ્લેમ આગળ નડે નહીં. વેચવાનું માર્કેટ ક્યાં છે? તો હવે અત્યારે આપણે પ્રાકૃતિક ખેતી કરતા હોય ને તો કોઈને માલ વેચવાની સમસ્યા નથી થતી, કારણ કે એટલા બધા સરકારે પ્લેટફોર્મ ઊભા કર્યા છે, ટ્રસ્ટોએ પ્લેટફોર્મ ઊભા કર્યા છે. આપણે અહીંયા પ્રવીણભાઈ આસોદરિયા છે, તો એ તો કેટલા ટાઈમથી બધા પ્રાકૃતિક ખેતી વેચવા માટે બધાને આગળ સ્ટોલ ઊભા કરી દે, કેટલી મદદ કરે છે. આ પ્રફુલ્લ દાદા સેજલિયા કેટલા ટાઈમ કરે છે. હું તો બે હજાર વીસથી આવી, મારી પહેલાના બધા કરે છે અને વ્યવસ્થા ઊભી છે જ. તો આપણે એ લોકોનો સાથ સહકાર લઈએ અને રાષ્ટ્રને સારી પ્રોડક્ટ ખાવી છે અને કોઈને ઝેર ઝેરી પ્રોડક્ટ ખાવી નથી. તમે બનાવશો તો એ ખાવા માટે અને ઊંચા ભાવ દેવા માટે રેડી જ છે. અમે પહેલા સોળસો રૂપિયાનો કિલો જામ વેચતા હતા, અત્યારે અમે મધ નાખીને કર્યો તો અઢારસો વેચે, તો એ વેચાય જ છે. એક કિલો જામ અમે અઢારસોનો વેચીએ છીએ. હવે કપાસ વેચવામાં બારસોથી પંદરસો રૂપિયા ભાવ લેવા માટે તમારે બે વર્ષ એક વર્ષ તમારે સાચવવો પડે. આ પ્રોબ્લેમ ખેડૂતની વસ્તુ વેચવી છે, અમે કિલોમાં વેચીએ છીએ. આ તફાવત તમે જોશો તો ઘણો બધો તમને ડિફરન્સ લાગશે. હવે ખેતી જે છે તો માનો કે એનું પ્રોડક્શન તમને ખાલી ત્રણ કિલો Anjir વર્ષમાં આપે ને એક છોડ, એટલે તમારા માટે એ બધા પાકની હારોહાર થઈ જશે, બધા જ પાક માટે ઇનફ છે અને તમારું બેલેન્સ થઈ જશે. પછીનું જે આવક થશે, માનો કે ચાર કિલો, પાંચ કિલો, દસ કિલો, વીસ કિલો, પચીસ કિલો એક છોડ પ્રોડક્શન આપે છે ચાર વર્ષ પાંચ વર્ષ પછી, તો આ તમારો બેનિફિટ થઈ જશે. અને વચ્ચે તમારે આંતરપાક તો કમ્પલસરી ફરજિયાત કરવાનું છે. હું તો સુરત રહું છું એટલે હું પહોંચી નથી વળતો, પણ Anjir વાવો એટલે આંતરપાક દરેકને લેવાનો છે. હું દરેક ખેડૂતને કહું છું કે આંતરપાક લેવાનો, કારણ કે આપણે પ્રાકૃતિક ખેતી કરતા હોય અને જો શેણા ન વાવી, મગ અડદ ન વાવી તો આપણે નાઇટ્રોજન ક્યાંથી લાવશું? તો આ સમસ્યા ઘણાને હોય તો નાઇટ્રોજન ફિક્સિંગ માટે આપણે પહેલાં તો ત્રિદળી એટલે ત્રણ વસ્તુ આપણે તુવેર વાવવી જોઈએ, મગ અડદ વાવવા જોઈએ, વૃક્ષો તમારે વાવવા જોઈએ, પછી આચ્છાદન કરવું જોઈએ. આચ્છાદન કોઈ કરતા નથી. તમે અમારા ખેતરમાં જઈને જોજો, અમે આ વર્ષે કોથળા પાથરીને આચ્છાદન કર્યું છે અને એમાં અળસિયા કેટલા આવે એ પણ જોજો અને એની જમીનમાં શું રિઝલ્ટ છે એ પણ જોજો. વરસાદનો માહોલ છે, પણ જો તમે જઈ શકો તો બહુ વધારે સારું હશે, દૂરથી આવ્યા હોય તો. આ ખાલી રિસર્ચ કરવા જેવી વસ્તુ છે, સમજવા જેવી વસ્તુ છે. કોથળા આપણને સસ્તા વેસ્ટમાં મળી જાય છે અને એનાથી બહુ બધો ફાયદો થાય છે. પ્રાકૃતિક ઘાસ ન થાય અને વાષ્પા નિર્માણ થાય છે અને ઘણા બધા અળસિયા પણ એની અંદર ડેવલપ થાય છે. હવે આપણે ખાલી ખેતી કરીએ છીએ તો ખેતીમાં આપણે jivamrut ટાઈમે ટાઈમે નાખતા નથી, તો jivamrut એ અળસિયાનો બેસ્ટ ખોરાક છે.
તો jivamrut આપણે દરેક પંદર દિવસે વીસ દિવસે નાખવું જોઈએ, પણ ત્રણ ચાર વર્ષ તમે નાખી દેશો ને એટલે પછી તમારે ઓટો સિસ્ટમ ચાલુ થઈ જશે ખેતીમાં, કાંઈ બહારથી લઈને નાખવાની જરૂર નથી, બધું તમારું દવા વગરનો પાક પાકશે. કારણ કે એની છોડની હ્યુમિડિટી એટલી વધી જાય છે જેનાથી છોડને કોઈ નુકસાન નથી થતું, રોગ નથી આવતો. અને રોગ આવે છે, નથી આવતું એવું નથી, પણ એ કવર કરી લે છે, એની જાતે કવર કરી લે છે. આપણે બીમાર પડીએ, દવાની ટીકડી લઈએ, પછી આપણે લીધે જ રાખીએ છીએ, જરાક ટીકડી લીધી તોય સારું થઈ જાય, કદાચ ન લ્યો તોય આપણને સારું તો થઈ જ જાય છે. પણ આ જ રીતે પ્રકૃતિ રીતે પ્રાકૃતિક રીતે એની દવા પોતે છોડ નિર્માણ કરી લે છે અને એ પોતે રિપેર થઈ જાય છે, સાજો થઈ જાય છોડ. હવે આવી સમસ્યાઓ આમાં ખાલી એક નેમેટોડ આવે છે રોગમાં જોઈએ તો નેમેટોડ, અને પછી આવે છે એક ફૂગ આવે છે. અત્યારે ચોમાસામાં ફૂગ આવે, પણ એ ભૂર ચાલુ થશે એટલે ફૂગ ઓટોમેટિક એ નીકળી જશે, એટલે ફૂગમાં કોઈ પ્રોબ્લેમ બહુ ટેન્શન લેવા જેવું નથી. હવે બીજું, આમાં અંજીરની ખેતી ડ્રાય પ્રોસેસના બધાને પ્રોબ્લેમ નડે છે કે ડ્રાય પ્રોસેસ કેમ કરવું. તો ડ્રાય પ્રોસેસ કરવા માટે એની ડિહાઇડ્રેટ મશીન હોય છે, જે અમે ચાઇનાથી ઇમ્પોર્ટ કરીએ છીએ. ડિહાઇડ્રેટ એટલે કે ઘણા બધા મશીનો આવે છે, જેમ કે ઇલેક્ટ્રિક ડ્રાયર આવે છે, સોલાર ડ્રાયર આવે છે, સન ડ્રાય આવે છે. હવે આ જે ટેકનોલોજી ડિહાઇડ્રેટ હીટ મશીન છે એની અંદર કુલિંગ ટેકનોલોજી છે, હીટિંગ ટેકનોલોજી છે અને એર ટેકનોલોજી છે, અને આખું ડિજિટલ ડિજિટલ સિસ્ટમથી ચાલે છે. એટલે મારા ઓપરેટરમાં અત્યારે મારે મારા મશીન ચાલતું હોય તો હું મારા મોબાઈલથી એને ઓપરેટિંગ કરી લઉં છું, અને ગમે ત્યાં મશીન હોય તો હું અહીંયાથી જ એને સ્ટાર્ટ કરીને એનું પ્રોગ્રામ સેટ કરી દઉં છું. એટલે આખું ડિજિટલ પ્રોગ્રામિંગ છે. એટલે એના માટે ચાઇનાવાળા જે છે એ જે પ્રોડક્ટ બનાવે છે એમાંથી જ બનાવીને એક્સપોર્ટ કરે છે, કારણ કે આની અંદર કોઈ પ્રિઝર્વેટિવ નાખવાની જરૂર નથી પડતી. પ્રિઝર્વેટિવ શા માટે જોઈએ? કારણ કે ફૂગ ન લાગે એના માટે આપણે પ્રિઝર્વેટિવ નાખતા હોય છે. પણ આ મશીનની અંદર ચોવીસ કલાક ડ્યુટી હોય છે, સનડ્રાયની આઠ કલાક ડ્યુટી હોય છે અને ઇલેક્ટ્રિક ડ્રાયરની પણ ચોવીસ કલાક ડ્યુટી હોય છે. તો આપણે ઝડપથી ડ્રાય થાય તો જ આપણે એને ફૂગ લાગ્યા પહેલાં એને પ્રોસેસ કરી શકીએ. તો આના માટે વધારે ઉત્તમ એક્સપોર્ટ ક્વોલિટીનો માલ બનાવવો હોય તો આપણે ડિહાઇડ્રેટ હીટ પંપ મશીન પર જવું પડે, અને એનો ખર્ચો થોડોક વધારે છે, કારણ કે એની અંદર ટેકનોલોજી વધારે છે. એટલે ચાઇનાથી ને ઇમ્પોર્ટ થાય છે અત્યારે, અને અહીંયાથી ને આપણે બને છે મશીન. બીજું કે આની અંદર એક ખાલી અંજીર જ ડ્રાય થાય એવું નથી. આની અંદર તમારે ખેતરમાં તમે જે એક્સ વાય ઝેડ વાવો, જામફળ વાવો, ફ્રૂટ કોઈ પણ વાવો, હર્બલ પ્રોડક્ટ વાવો, કોઈ પણ વેજીટેબલ વાવો, શાકભાજી વાવો અને કોઈ પણ મત્સ્ય ઉદ્યોગ, દરિયાઈ પ્રોડક્ટ હોય તો એ પણ આની અંદર ડ્રાય પ્રોસેસ થાય છે. અને એનું પેકેજિંગ કરીને અત્યારે તમારી પોતાની બ્રાન્ડ બનાવીને તમે સપ્લાય કરો. અત્યારે કોઈ અત્યારે ખેડૂતો આવું કરતું નથી. આપણે એક પૂના અને મહારાષ્ટ્ર વિસ્તાર છે એ બહુ આગળ છે. એનું કારણ શું છે કે કારણ કે એ બધા ખેતી કરે છે અને પ્રોસેસ કરે છે અને પોતે જ વેચે છે. આપણે આ સૌરાષ્ટ્રમાં ખાલી કપાસ પકાવી દે અને મજૂર ઉપર ડિપેન્ડ છે, આપણે કંઈ કરવું નથી. થોડુંક થોડુંક કરો, જાજુ નહીં તો કંઈ નહીં, થોડુંક કરો અને પ્રોસેસ ઉપર જાઓ તો જ આમના તમારા ખેડૂતોના મોટો બેનિફિટ રહેવાનો છે આવનાર સમયમાં. અને વધારે ફાયદો હવે આપણે થવાનો છે, કારણ કે વર્લ્ડના તમામ દેશો અત્યારે આપણે ભારતની પ્રોડક્ટ લેવા માંગે છે અને એ પણ પ્રાકૃતિક હોય તો. કારણ કે હું ઇન્ટરનેશનલ માર્કેટમાં બધું જોતો હોય, જાતો હોઉં છું, એટલે મને ખબર છે ચાઇનાવાળા જેટલું એક્સપોર્ટ કરે છે ને બહાર કૃષિનું, એટલું ઉત્પાદન આપણે અહીંયા એથી વધારે કરી શકીએ એમ છે. પણ આપણે ટેકનોલોજીનો અભાવ પ્લસ માર્ગદર્શનનો અભાવ અને આપણે પ્રોસેસ કરીને નથી વેચવું. વેપારીઓ માલ ખરીદે છે પણ એ તો એ અથવા બીજે વેચી દે છે, પણ જો તમે પ્રોડક્ટ બનાવીને વેચશો ને તો વેપારીઓ સાઈડ થઈ જશે અને ડાયરેક્ટ કસ્ટમર મળી જશે અને તમને એક્સપોર્ટનું માર્કેટ તમને ડાયરેક્ટ પણ મળવા માંડશે. અત્યારે મને મળવા માંડ્યું છે, બહારથી ઇન્ક્વાયરીઓ આવે છે, એક્સપોર્ટ મારે કરવું છે, મારી પાસે માલ સ્ટોક થતો નથી, એટલે તો હું ખેડૂતોને વવડાવું છું, ભાઈ તમે વાવો, તમે નો વેચી શકો તો અમે લઈ લેશું, એટલે અમે એમને અમે કહીએ છીએ. પણ તમે પહેલાં તમે જો પ્રોસેસ કરશો તો અમને તમને મદદ કરવા પહેલાં અમે તૈયાર છીએ. શા માટે? મારે વેપારી નથી બનવું, તમને પહેલાં મોટા વેપારી બનાવવા છે, આ ટાર્ગેટ છે મારો. હવે ખેડૂતોને એમ થાય કે દિનેશભાઈ લઈ લે છે તો એ કમાય, મારે કમાવવું નથી, મારે તમને ખેડૂતોને પ્રોડક્ટ બનાવતા શીખવાડીને તમને વેચતા કરવા છે. જેમ હું વેચું છું એ જ રીતે સિસ્ટમથી તમને હું આગળ લઈ જઈશ, પણ સાથે જોડાઈને આપણે કામ કરવું પડશે.